અમદાવાદમાં નશા મુક્ત ભારતના સંદેશ સાથે કરવામાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મ જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આયોજિત સેવા પખવાડિયા અંતર્ગત આ દોડ વસ્ત્રાપુર તળાવ ખાતે યોજાઈ હતી આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં સ્વાસ્થ્ય અને તંદુરસ્તી પ્રત્યે જાગૃતિ કેળવવાનો અને સમાજને વ્યસનમુક્ત બનાવવાનો સંદેશ ફેલાવવાનો હતો આ મેરેથોનમાં આશરે 23000 થી 25000 જેટલા યુવાનો અને નાગરિકોએ અભૂતપૂર્વ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશ પટેલે એ મેરેથોન ને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અને આ કાર્યક્રમના બ્રાન્ડ એમ્બેસેડર પાર્થિવ પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે દેશને વ્યસન બિરદાવી હતી આ આયોજન અમદાવાદ સહિત ગુજરાતના દસ અને પરના પંચોતેર શહેરોમાં એક સાથે કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ માત્ર એક દોડ ન રહેતા વિકસિત ભારતના નિર્માણ માટે યુવા શક્તિ ને જોડવાનું એક સશક્ત માધ્યમ બન્યો હતો આયોજકોએ જણાવ્યું કે યુવાનોની ઉર્જાને રાષ્ટ્ર નિર્માણ તરફ વાળવા અને તેમના વ્યસનના દૂષણથી દૂર રાખવા માટે આવા કાર્યક્રમો અત્યંત આવશ્યક છે સહભાગીઓમાં પણ આ પહેલને રહી ભારે ઉત્સાહ જોવા મળ્યો અને સૌએ સાથે મળી સ્વસ્થ અને સમૃદ્ધ ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી આપણે સૌ નશામુક્ત ભારત માટે સૌ સાથે રહેવાનું છે અને ભારત માટે કામ કરવાનું છે દેશ માટે કામ કરવાનું છે અને જે પણ લોકો જે પણ કોઈ પણ કુબેવમાં હોય પ્લીઝ બહાર આવી જાય અને નશામુક્ત ભારત માં આપ સૌ જોડાઓ અને નશામુક્તરો હેલ્ધી રહેવું એ બેસ્ટ છે નશામુક્તિ ભારત માટે મારે બધાને એક જ અપીલ કરવાની છે કે આપણું સ્વાસ્થ્ય એ સૌથી મોટી લક્ઝરી છે બીજી બધી જ વસ્તુ નકામી છે તો ફોલો ઈટ હેલ્ધી બી વિથ હેલ્ધી પીપલ અને એવી હેલ્ધી લાઈફસ્ટાઈલ સ્ટાઇલ બનાવો કે આગળના ટાઈમમાં એટલે આગળના પાંચ વર્ષમાં જે તમને સૌથી વધારે હેલ્પ કરશે એ તમારું ફૂડ તમારું સ્વાસ્થ્ય જ છે અને સ્વાસ્થ્ય સારું હશે તો તમે બધું અચીવ કરી શકશો